નમસ્કાર લાભાર્થી મિત્રો, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે શું તમે તમારા રેશન કાર્ડમાં નવું નામ ઉમેરવા માંગો છો? એટલે કે ઘણા એવા લાભાર્થી મિત્રો હોય છે જેમના અમુક સભ્યોના નામ રેશન કાર્ડમાં દાખલ કરવાના બાકી રહી ગયા હોય છે, તો તમારે રેશન કાર્ડમાં નવું નામ ઉમેરવા માટે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે કયું ફોર્મ ભરવાનું રહેશે, તમારે કઈ કચેરીએ જવાનું રહેશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો પર તમે પૂરેપૂરું જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ જ ટાઈપના દરેક અપડેટેડ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ. અત્યારે જે આપણે વિડીયોમાં ચર્ચા કરવાની છે, શું તમે રેશન કાર્ડમાં નામ ઉમેરવા માંગો છો, જાણી લો સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં. નેક્સ્ટ વાત કરવામાં આવી છે કે રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે જરૂરી પુરાવા. રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે જરૂરી પુરાવા વિશે વાત કરવામાં આવી છે વાત કરવામાં આવી છે. રહેઠાણનો પુરાવો કોઈ પણ એક, નીચે જે બતાવવામાં છે કે રહેઠાણનો પુરાવો જે આપવામાં આવે તેમાં કોઈ પણ એક મૂકવાનો રહેશે. તમે લાઇટ બિલ પણ તમે પુરાવા મૂકી શકો છો, લાઇટ બિલ ના હોય તમે વેરા બિલ પણ તમે મૂકી શકો છો. આ જગ્યાએ જે આપવામાં આવે છે ઓળખનો પુરાવો, તમારે જે ઓળખાણનો જે પુરાવો છે તેમાં તમે ડ્રાઇવિંગ લાઇસન્સ પણ તમે પુરાવા મૂકી શકો છો અને તમે આધાર કાર્ડ પણ તમે મૂકી શકો છો. ત્રીજા નંબર જે આપવામાં આવે છે અન્ય પુરાવા. અન્ય પુરાવા વિશે જે ચર્ચા કરવામાં છે કે ઓરિજિનલ રેશન કાર્ડ, તમારે જે ઓરિજિનલ જે રેશન કાર્ડ હોય છે તે રેશન કાર્ડની તમારે ઝેરોક્સ કોપી મૂકવાની રહેશે. ત્યારબાદ તમારે જે આપવામાં આવે છે કે નવા સભ્યોના ફોટા, તમે જે પણ તમે નવા સભ્યોનું જે નામ ઉમેરવા માંગો છો, જે તમે નવું નામ તમે જે ઉમેરવા માંગો છો તે સભ્યનો તમારે ફોટો મૂકવાનો રહેશે. ત્યારબાદ આવશે તમારે ત્યારબાદ નેક્સ્ટ જે આવશે કે સેવા માટે જરૂરી પુરાવા. સેવા માટેના જે જરૂરી પુરાવા છે તેમાં તમારે જન્મનો દાખલો, જો સભ્ય બાળક હોય તો જો સભ્ય જો બાળક હોય તો તેના જન્મનો દાખલો તમારે મૂકવાનો રહેશે. ત્યારબાદ લગ્નનું પ્રમાણપત્ર, બીજા નંબર જે પુરાવો છે લગ્નનું પ્રમાણપત્ર, જો સભ્ય નવવધુ હોય તો જો સભ્ય નવવધુ હોય તો તમારે લગ્નનું પ્રમાણપત્ર તમારે મૂકવાનું રહેશે. લગ્ન કરીને આવેલ નવવધુના પિયર પક્ષના રેશન કાર્ડમાંથી નામ કમીનું સર્ટિફિકેટ લઈ મૂકવું. નીચે જે આપવામાં આવ્યું છે કે જે સૂચના ફોર્મ ક્યાં મળશે અને અરજી ક્યાં કરવી, તો તમારે જે આ ફોર્મ છે તમારે ફોર્મ તમારે ક્યાંથી મળશે, તો તમને આ ફોર્મ ઓનલાઈન પર તમે મળી જશે. તો મિત્રો, જે આ નીચે જે લિંક આપવામાં આવી છે તે આ લિંક આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તો આ વિડીયોના નીચેના જે ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે ક્લિક આ લિંક પર તમે ક્લિક કરીને તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અને જે તે પુરાવા વિભાગની ઝોન કચેરી અથવા મામલતદારશ્રીની કચેરીએ અથવા તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ, એટલે આ જગ્યા પર તમારે જે આ ફોર્મ ભરીને તમારે તમારી જે ઝોન તમારી જે ઝોનમાં એટલે કે તમારી જે મામલતદારશ્રીની જે કચેરી લાગે છે, તમારી જે મામલતદાર કચેરી લાગે તે કચેરી જઈને તમારે પુરવઠા ઓફિસમાં તમારે આ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. અથવા અથવા જો તમે અથવા જો તમે Digital Gujarat વેબસાઇટ પરથી પણ તમે આવેદન કરી શકો છો. જે Digital Gujarat જે વેબસાઇટ હોય છે તે વેબસાઇટ પરથી પણ તમે આવેદન કરી શકો છો અને તમારે ફોર્મ ડાઉનલોડ કરવા માટે નીચે દર્શાવેલ લિંકનો ઉપયોગ કરી શકો છો. અત્યારે જે હાલમાં જે વાત કરું મિત્રો, તમે જે ફોર્મ ડાઉનલોડ કરવા માટે નીચેની લિંક પર તમે ક્લિક કરીને ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અને જે આ લિંક જે છે આ વિડીયોના નીચેની ડિસ્ક્રિપ્શનમાં આ લિંક મૂકેલી છે, તો આ વિડીયોની નીચેની ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે આ લિંક પર તમે ક્લિક કરીને ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, જેવું તમે લિંક પર તમે ક્લિક કરશો એટલે આ નંબરનું એક ફોર્મ ઓપન થશે. નમૂના નંબર ત્રણનું ફોર્મ આવશે. ચાલુ કૌટુંબિક બારકોડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું અરજી ફોર્મ વિનામૂલ્યે, એટલે વગર પૈસે તમારે આ ફોર્મ ખરીદવાનું રહેશે. તારીખ તારીખ જે ફોર્મ છે તારીખ તમારે લખવાની રહેશે. જે ફોર્મ પર હશે તે આ જગ્યા પ્રતિમા જે મામલતદારશ્રીની જે કચેરી લાગતી, તમારે જે તાલુકો લાગતો તમારે તાલુકો આ જગ્યા પર લખવાનું છે, આ જગ્યા પર જિલ્લો લખવાનો છે, આ જગ્યા પર જે નામ તમારે લખવાનું છે, જે રેશન કાર્ડ જે નામ હોય છે, જે રેશન કાર્ડ જેના પણ નામે હોય છે, જે રેશન કાર્ડ તેનું નામ લખવાનું છે. આ જગ્યા પર જે ફોર્મ આપવામાં આવે છે ફોર્મની તમારે પૂરી વિગત ભરવાની છે. ફોર્મની પૂરી વિગત ભર્યા બાદ તમારે આ ફોર્મમાં જે ડોક્યુમેન્ટની જે વાત કરવાની તે ડોક્યુમેન્ટ તમારે જોઈન્ટ કરવાનું છે. જોઈન્ટ કર્યા બાદ તમારે આ ફોર્મ જે તમારી જે મામલતદાર કચેરી લાગતી તે મામલતદાર કચેરી આ ફોર્મ મામલતદાર કચેરીમાં જે પુરવઠા ખાતાની જે ઓફિસ હોય છે તે ઓફિસે તમારે ફોર્મ જમા કરવાનું રહેશે. તો thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર.